તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ આજે છે રિદ્ધિનો બર્થડે. તો પહેલાં છે ને રિદ્ધિને જઈને બર્થડે વિશ કરવી. હાલો રિદ્ધિ, happy birthday.
Thank you.
તો ભાઈ vlog સ્ટાર્ટ કરતા બપોર પડી ગઈ છે અને આ જમવામાં શું બનાવ્યું છે રિદ્ધિ?
જમવામાં રગડો ભાત, રોટલી ને રસ, કેરી.
રગડો ભાત, રોટલી ને કેરીનો રસ. આજ બર્થડે છે એટલે કેરીનો રસ કર્યો છે.
હા, બર્થડે છે એટલે નહીં, આમ કેરી આવી છે તો હવે રસ કર્યા કરશું.
હમ તો આજે શું પ્લાન છે?
પ્લાન તો કાંઈ નથી હજી.
બહાર જવાનું કે બહાર હોટલમાં જવાનું?
આ વાતાવરણ ક્યાં જવું હોટલમાં, ક્યાં બહાર જવું, વરસાદ ચાલુ છે.
એવું છે. તો ભાઈ હજી વાતાવરણ કાંઈ કમ્પ્લીટ થયું નથી, વરસાદ વાતાવરણ છે હજી, એટલે બહાર ફરવા જવાનો કાંઈ પ્લાન છે નહીં, કારણ કે છોકરા બહાર આવે તો બીમાર પડી જાય એવું થાય. આપણે બીમાર પડી જાય, છોકરાઓ બીમાર પડી જ જાય. તો જોઈએ હવે. હસ્તી, તાર મમ્મીને બર્થડે છે, બર્થડે વિશ કર્યું?
સવારમાં પહેલા કરી નાખ્યું.
એમ? વાહ.
દાદાના ફોનમાં જ કરી નાખ્યું, બાબાનો ફોન હોય નહીં.
હા,
સવારમાં વહેલા જાગી
તો ફોનમાંથી હું લાન કર્યું? મોઢે કહી દીધો તો ડાયરેક્ટ?
મેં મોઢે કહી દીધું રામમાં.
તો ફોનમાંથી હું લાન કર્યું?
પેલા ફોનમાં કર્યો, પછી મોઢે કીધું.
મોઢે કીધું ને ફોનમાં વિશ કર્યું.
તો ભાઈ હસ્તી, આપણે પર્વભાઈને પૂછી બર્થડે વિશ કર્યું કે નહીં? પર્વ, તાર મમ્મીને બર્થડે છે, બર્થડે વિશ કર્યું? નથી કર્યું? લ્યો, હસ્તી હંધા કરતા પહેલા કર્યું, ત્યાં નથી કર્યું.
તમે શું થઈ કરતા છેલ્લે કર્યું.
હાલ તું કર દે, હાલ હાલ તું કર દે, હાલ. જો પર્વ બર્થડે વિશ કરવા જાય છે. જો
એક બોલ તો ખરી.
બોલ, હેપી બર્થડે તો બોલ.
એ રામ, thank you.
હમ તો પેટમાં નથી મારું. તો મમ્મી, આજે રિદ્ધિનો બર્થડે છે.
રિદ્ધિ બર્થડે છે. રિદ્ધિ, happy birthday.
હા,
Thank you. મમ્મીએ બપોરે વિશ કર્યું.
તો મમ્મી કામમાં ને એમાં હતા એટલે કાંઈ વિશ થયું નહીં, તો અત્યારે બપોર વિશ કરી દીધું.
મગજમાંથી જ ગયું બોલ, રિદ્ધિ નો બર્થડે છે.
મમ્મીએ વિશ કર્યું, આપણે પગે લાગી.
હા, લાગી લે.
અરે બાપા, હાજર નજર રોન ભગવાન
તો ભાઈ સવારમાં હા હું
દાદાને લઈ
હયાતી
કામમાં હતા ને એમાં બર્થડે.
પાણી આને કયો ને એમ ના
હમ એ
હા.
હસ્તી તો એક ગોલી છે.
હા, કેમ કેમ નથી રાખવા?
અમારે આમ સર ભાગ છે.
તો ભાઈ જમવામાં બન્યું છે રગડો ભાત છે, કેરીનો રસ છે, છાશ છે, સલાડ છે, મરચાં છે અને રોટલી.
રગડો ભાત. કરો, આમ કરો, આમ કરો.
એમ નથી કરવું, એમ નથી કરવું. તો ભાઈ હવે જોઈએ, જો વાતાવરણમાં કાંઈક સુધારો થાય તો કાંઈક પ્લાન કરીએ બર્થડેનો, તો કાંઈક બહાર જાવું ને હોટલનો પ્લાન કરવી, જો વાતાવરણમાં સુધારો થાય ને તો જોઈએ હવે. મમ્મી, આ શું કરો?
આ હલવો કરું છું હલવો હાટું તુંબડીનો હલવો.
તુંબડીનો ભાઈ અમારા ભાઈને છે ને તો
કોંબડીનો નહીં, દૂધીનો.
દૂધીનો ઠેક.
દૂધી તુંબડી બધું એક જ થાય.
ભાઈ અમારા ભાઈને છે ને નવા નવા વેન હોય ને મારા બા આ મારા મમ્મી જો ને બધું બનાવી દે ને મોઢે ચડાવે હાવણો. ઓલા કે મારે હલવો ખાવો છે. મમ્મી અત્યારે હજી ખાઈને હજી ઊભા જ છે,
એણે છે ને વેન કર્યું, મારે હલવો ખાવો છે. મેં લાવી હું બનાવી દઉં, ફટાફટ આગળ બનાવી દઉં.
હજી ખાઈને હજી ઊભા જ છે.
આ ચશ્મા વગર,
ત્યાં પાછા જો દૂધીનો હલવો અમારા ભાઈ હાટું બનાવે છે.
ચશ્મા વગર.
મમ્મી આમનામ છે ને તમે આમનામ કરી કરીને મોઢે ચડાવો છો.
એક રહ્યો ને એટલે લાઈટ કેવો હોય બેટા.
એકલો પણ પછી આમ હજી ખાઈને ઊભા જ છે હો.
તોય નાનો હતો ને તે લાઈટ કેવો હોય ભાઈ.
હા, મારે
પણ એટલો એટલો બધો નહોતો, ખાઈને તરત બનાવી જેવો જ નહોતો.
એ મારી ધાર વાગી છે, ધાર વાગી છે,
કરવું છે, મારે કરવું છે,
થોડીક જ થાય. નહીં નહીં નહીં, એનો
તો ભાઈ મમ્મી દૂધીનો હલવો બનાવે છે.
જો જો હેઠે દૂધી નીકળી.
મેગી ખાવે.
તો મમ્મી છે ને દૂધીનો હલવો બનાવે છે, જોઈએ દૂધીનો હલવો કેવો બને છે, બરાબર. અને અમે રિદ્ધિનો બર્થડે છે તો મીઠાઈમાં દૂધીનો હલવો,
આ રિધિન બર્થડે છે ને હલવો કરી નાખો.
બર્થડે સ્પેશિયલ હલવો.
લાલ
હાલો તો દૂધીનો હલવો મમ્મી બનાવી નાખે. હા
રિધિન હલવો, હલો રિધિન હલવો.
મારો vlog હું કામ બનાવ્યો?
રિધિન બર્થડે છે ને છોકરા વેન કર્યું, મારા મમ્મીનો બર્થડે છે ને તો હલવો બનાવી ગયો એમ.
ઠેક, એટલે હલવો બનાવો છો.
હલવો બનાવી
તો ભાઈ મમ્મી દૂધ તુંબડી ખમણે છે, ખમણે છે પછી હલવો બનાવી નાખે. હાલો
પણ ભાઈ કા ખમણે છે એમ જો એટલી રહી.
હમ ગયા ગા થઈ ગયો.
હતી હતી મેગી.
હે
જે દૂધી ખમણાઈ ગઈ છે અને મમ્મી હવે શું કરો છો?
આનું પાણી કાઢી નાખીને લાડવા વાળવાના.
ઠેક,
પછી છે ને આમાં ઘીમાં શેકી નાખવાનું.
હા હા
તો ઘીમાં શેકાઈ જાય એટલે અંદર દૂધ નાખી દેવાનું, ખાંડ નાખી દેવાનું, એટલે દૂધીનો હલવો રેડી.
ઓકે.
દૂધીનો તુમડીનો હલવો કહેવાય.
હાલો તો હવે છે ને બનાવી નાખે તુંબડીનો ને દૂધીનો હલવો. ઓકે બોલો, આ એનું બેગ છે. વાહ તારું બેગ,
હસ્તીને થોડીક સર્વિસની જરૂર છે એવું લાગે છે મને.
એમાં શું હમાડશો? હે આ બેગમાં શું લઈ જા તું?
સિંગમ સિંગમ.
હે ઓય આ બેગમાં શું લઈ જા? અમારા ભાઈને છે ને ગમે એ કાંઈક થાય ને એટલે તરત મોઢું બગાડીને બેસી જાય. જો હસ્તીને બે ને બાંધવામાં લાગ આવે ને એટલે કાંક ને કાંક કરતે. જો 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 જો.
શું કામ ગોયલું તે? હાલો.
તો ભાઈ હલવો તૈયાર થઈ ગયો છે અને આ હલવો અમારા પરવાભાઈ ખાહે અને અમે બધા શાકશું, બરોબર ને?
આ શું કામ બનાવ્યું પેલા પૂછો.
અને હલવો શું કામ બનાવ્યો મમ્મી?
એ મમ્મીનો બર્થડે છે ને એટલે હલવો બનાવ્યો.
તમારે એકને ખાવાનો.
તારે એકને જ ખાવાનો પર્વ? આ હલવો તાર મમ્મી હાટું બનાવ્યો છે? હે, આ પર્વત આ હલવો તાર મમ્મી હાટું બનાવ્યો છે?
નહીં, મારી હાટું તે.
બર્થડે તાર મમ્મીનો છે.
પરવાની ખબર છે મમ્મીનું ખોટું નામ લે કા કરો.
હે પર્વ, બર્થડે તાર મમ્મીનો છે.
એ ખોટું ખોટું બોલે.
તો ભાઈ હલવો છે ને અમે બધા શાકશું અને અમારા પર્વભાઈ ખાહે. કા અમારે શાખવાનો કે ખાવાનો?
હું તો ખાય. ખાવાનો.
હમ આપણે ખાવાનું નહીં, બરાબર?
આપણે ખાઈ જ નસા એને એમાં
હતી નહીં ખાવાનો.
હસ્તીને તારે ખાવાનો, બીજા બધાને શાખવાનો.
હા,
હાલો ભાઈ હવે હલવો શાખી લઈ કેવો ભીનો છે, બરાબર?
મારે હવે હું ના ખાઉં,
હું નાક નાક ભરાઈને ઊંઘવાઈ ગયા.
સુગંધ આવે છે એમ જોવું તો
હું ના ખાવાનું.
ઘીની સુગંધ. વાંધો નહીં, વાંધો નહીં,
નથી મોઢું નથી અડાડ્યું, નથી
મોડે.
એમાં નાક અડે તો દાજી ન જાય.
અડાડ્યું મોઢું જો એનું, એ તરત ઊભો રહે, મોઢું ધોવા જ જાય.
કઈ વાત કે છો?
હા બસ લે.
હસ્તી નાક ચેક કરે છે કે એડું નથી ને હોય એમ.
હસ્તી ખાય છે, હસ્તી ખાય છે, હસ્તી ખાય છે.
ઠરવા દે, ઠરવા દે, દાજી જાય.
કેવો છે હસ્તી હલવો? મસ્ત છે અને ઉતાવળ જ એટલી છે.
હા, એ દાજી જાય.
ગરમ છે, ગરમ છે, ગરમ છે.
હાલો તો છે ને થોડોક થોડો હલવો શાકી લઈ, બરોબર? મમ્મી મમ્મી તમે ખાઈ લો થોડોક.
હાલે હું સારી ચમચી લઈ લઉં.
હા હાલો થોડોક થોડોક ખાઈ લઈ, શાખી લઈ, સોરી.
ચમચી લેતા આવજો.
ખાયા તો અમારા પરવા ભાઈ, અમે ખાલી શાખી લઈ, શાખવામાં પરવાનું અડધું હોઈ જાય.
ખાવાનું નથી, શાકવાનું છે.
હતી કરવો ખાવાનો.
પરવા એને પપ્પાને એમ કે વધારે બનાવો, પણ એને અત્યારે ખાવો જ તો પડ્યું હતું ને ટુકડી એમાંથી કરી નાખ્યું.
ઓકે. હમ નગર
તાત્કાલિક તો પછી એમ જ હોય ને, ખાઈ ગા દૂધી પડી હતી.
હાલો તો હવે છે ને હલવો ખાઈ લઈ.
હમ.
લ્યો તમે તો લ્યો,
લે લે લે, આ જો તો
એસતી એસતી ગરમ છે, ગરમ છે, ગરમ છે.
લે લે તું ખા, તું ખા, તું ખા, તારી સમસી છે.
હવાની ચમચી હાવ લઈ લો, હવાની ચમચી હાવ લઈ લો.
ફૂંક મારજે, ફૂંક માર, ફૂંક માર.
આ બાજુ ભાઈ
હાલો કેક ને બદલે હલવો. હાલો કેક ને બદલે હલવો.
હા મમ્મીને ખવડાવી દે યાર.
કેવો બન્યો? મસ્ત બન્યો. હવે હું સાખી લઉં.
ઉભી ઉભી,
લે રીતિ ખવડાવી દે, ખમો.
ગરમ હશે.
બર્થડે તારે ઉજવાઈ ગઈ. લે મમ્મીને ખવડાવી દે.
હાલે આમાં છે
હાલ હવે છે ને રીતિ મમ્મીને ખવડાવી દે. હે બે જા ઘડી કાઢો, બે જા પરવા.
દૂધીનો હલવો એટલે આપણે કેક ગણવાની.
હવે મોઢું ભરાઈ ગયું.
હા
મને એક જરી કદાચ મને ગળું ઓછું ભાવે.
હું તો આવી છે ખાઈ ગઈ.
મોતની ધમકી કોને આપે છે તું? ધમકી તો ડરપોક લોકો આપે, અહીં તો સીધી
હમ
મસ્ત હાલો,
જાન જ કાઢવાની.
હમ હમ
અને તારા જેવા તકલાદીને તો સૂકા પત્તાની જેમ મસળી નાખું.
મસ્ત હલવો બન્યો.
સૂકા પત્તાની જેમ કોણ વિખરાય
કેવો બન્યો?
મારા પેલા રીતિને ખવડાવવાનું, રિદ્ધિએ પેલા મને ખવડાવી દીધું.
છે એ હમણાં જ ખબર પડી જશે. રોની,
લે હું તને ખવડાવી દઉં, લે
અને બધા મને ખવડાવ્યું, પણ હવે મારે નથી ખાવો.
સપના નાનપણથી જ જુએ છે કે પછી સપનાની આદત
થોડોક નાનું નાનું
જરીક જ મોઢું ભરાઈ ગયા.
તો પડી ગઈ છે. આદત તો નથી પડી મને, પણ સપનાને હકીકતમાં ફેરવી નાખે ને એનો
અડધો
મને તો ખવડાવ્યું.
જ નામ રોની. હમ રોની રોની નાખેલું નામ.
હા, હસ્તી મને ખવડાવતી ને એમાં એમ છું.
હવે થોડે તો મસ્ત.
હલવો મસ્ત બન્યો છે.
મને ના ખવડાવ્યું.
હા, લે તને થોડા ચાલે. મસ્ત મજા યાર.
હાલો તો ભાઈ અમારે રિદ્ધિના બર્થડેમાં કેક લાવવાની હતી, કેકની જગ્યાએ અમે હલવો બનાવ્યો છે દૂધીનો.
કેક તો ક્યાં લાવવાની જ હતી?
નહીં લાવવી તો કદાચ એમ કે હવે હલવો ખાઈ લીધો એટલે કેક જ થઈ ગઈ ને.
હા, કેક લાવી તો આ પરવો ને હસ્તી ખાઈને શરદી થઈ જાય પાછી.
હા, અને કેક અમે તેને ઓલી થોડીક છોકરાઓને અનહેલ્ધી રહે તો આ હેલ્ધી વસ્તુ ખાય તો સારું પડે એમ. તો ભાઈ
તો એમ તે કે તેને આપણે કેકની વડેથી છે ને હલવો જ બનાવી.
હા, કેકની કેકની જગ્યાએ હલવો બનાવી નાખ્યો.
કેકની
હાલો તો ભાઈ હવે રિદ્ધિનો બર્થડે હલવાથી ઉજવાઈ ગયો છે.
ઉજવાઈ
હવે જોઈ કાંઈક નવો કાંઈ પ્લાન થાય તો બરોબર. અત્યારે તો હા બપોરે ઉજવાઈ ગયો.
રાત પડ્યા પેલા બર્થડે ઉજવી નાખ્યો, બપોરે બર્થડે ઉજવી નાખ્યો. બોલો,
એ ભાઈ જો,
આણે જો આખું મોટું ભર્યું જો.
હેપી બર્થડે ટુ you થઈ ગયું. એવું ન કહેવાય.
હવે પરવા જો જરીક જરીક જ ખાય જો, જો જો જરીક જ ખાય જો.
હસ્તી એમ કે મારે હલવો ખાવો નથી, મને હલવો ભાવતો નથી, મારે મેગી જ ખાવી છે.
હા તો એ બધા કરતા વધારે ખાય જો. તો ભાઈ અમારે હસ્તીબેનને મેગી ખાવી હતી તો આપણે મેગી લાવી દીધી છે. જો એક તપેલી ભરીને મેગી બનાવી છે. થઈ રહે એટલી હસ્તી? હે તો ભાઈ હસ્તીને તપેલી ભરીને મેગી દોહે કેમ થાય?
હસ્તીને ઘટશે આમાંય કા હસ્તી?
મારે ખાવી છે.
સવારની સવારની મારે મેગી ખાવી, મેગી ખાવી.
તે તો હલવો ખાધો ને?
નથી ખાવી. આ ન દેવાને.
હા દે બે પેકેટ લાવ્યો તો. હાલો ભાઈ મેગી ખાઈ લઈ, ચા ને ચા બનાવ્યો, ચા પી લઈ, મેગી
મારે વધારે,
હા હા, વધારે વધારે.
ખાઈ લઈ. હાલો
મારે વધારે.
તો ભાઈ અમારી ઘેરે અથાણા બનાવવાની તૈયારી થઈ ગઈ છે. તો મમ્મી તો હવે જ બનાવે છે. હવે જ બની ગયા, એમાં મરચું નાખે છે મમ્મી. કેટલું તીખું કરવાનું છે, ગળું ગળું બનાવવાનું છે? કયું બનાવવાનું?
તીખું તીખું તીખું
તીખું બનાવવાનું છે.
તીખું.
ગોળ કેરીનું,
ગોળ કેરીનું બાકી છે હજી.
આ તીખીનું.
આ તીખું.
તો ભાઈ અમારો હવે તૈયાર થઈ ગયો છે. અને કેરી બોળી દીધી છે ને?
હા, કેરી બોળાઈ ગઈ.
ઓકે, તો પછી હવે આ કેરી છે ને આમાં નાખી અને મિક્સ કરીને થોડાક દી રહેવા, કેટલા દી રહેવા દેવું પડે?
ના ના, બીજે દી ખાવા મળે તો હાલે.
ઓકે હાલો તો ભાઈ કેરી ત્રણ ચાર દી મૂકી રાખી હતી. હવે આ જે મમ્મી હવેજ બનાવ્યો છે તો હવેજ કમ્પ્લીટ થઈ ગયો છે. આમાં કેરી મિક્સ કરી દે એટલે કાલથી ખાવા મળવાનું, બરાબર ને?
કાલથી ખાવા મળવાનું. લા લા દારૂ દે ને આમ દૂધ
ઓકે હાલો તો ભાઈ અમારી ઘરે બની ગયો છે હવેજ. અને અમારા બે છોકરાઓ બાંધવાનું હજી શરૂ જ રાખ્યું છે, બાંધવાનું બંધ કરતા જ નથી.
આ આમે તો બે.
સ્કૂલ શરૂ થાય ને પછી શાંતિ, કારણ કે સ્કૂલ શરૂ થાય એટલે હસ્તીને સવાર પાળી અને પર્વને બપોર પાળી છે, એટલે બે નોખા નોખા થઈ છે, એટલે સાંજ સુધી બાંધવાનું તો નહીં જ થાય. તો હવે કાંઈ નહીં, આ બેને છૂટા પાડું. હાલો, શું લીધું પર્વ આપણે તારી હાટું?
પર્વ એ ઘૂઘરા જ લીધા. અમે ઘૂઘરા, બધા ઘૂઘરા.
શું લીધું તે?
તો હું ખાશો?
શું ખાશો? શું છે એ?
ભૂખ.
અને બીજું શું લીધું તે?
Ice cream.
Ice cream. તો હવે આઈસ્ક્રીમ ને ઘૂઘરા છે, તો ઘૂઘરા ખાઈને પછી આઈસ્ક્રીમ ખાઈ લઈ.
પાર્ટી કરવી આપણે.
પાર્ટી હું કામ છે પર્વ આજે?
મમ્મીનો બર્થડે છે એટલે.
ઠીક, તો પાર્ટી શેની છે
મમ્મીનો બર્થડે.
અને ખાવાનું શું પાર્ટીમાં?
ઘૂઘરા અને આઈસ્ક્રીમ.
ઘૂઘરા આઈસ્ક્રીમ પાર્ટી છે. તો હવે કાંઈ નહીં, હવે છે ને, તો ભાઈ કાંઈ નહીં, હવે આઈસ્ક્રીમ ઘૂઘરા ખાઈ લઈ પછી આઈસ્ક્રીમ ખાઈ લઈ.
તો આ vlog કરું છું એન્ડ. આશા રાખું છું આ vlog તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.
તો મળીએ હવે બીજા vlogમાં. આવજો.